મિથુન રાશિ. આજે પોઝિટિવ, તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કોઈપણ હદ સુધી સખત મહેનત કરી શકો છો. આજે પણ તમારી ભાવના એવી જ રહેશે. તમારું કોઈ સપનું પણ સાકાર થશે. તમને કેટલાક ફંક્શન વગેરેમાં હાજરી આપવાનું આમંત્રણ પણ મળશે. આજે નેગેટિવ કેટલાક બિનજરૂરી ખર્ચાઓ રહેશે, પરંતુ તે જ સમયે નાણાકીય લાભ સંબંધિત પરિસ્થિતિઓ પણ ઊભી થશે, તેથી વધુ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ તમે તમારા આક્રમક સ્વભાવને કારણે કોઈની સાથે તમારા સંબંધો બગાડી શકો છો, તેથી તમારા સ્વભાવને સકારાત્મક રાખો. વ્યવસાય તમને સંપર્કો દ્વારા વ્યવસાય સંબંધિત વિશેષ માહિતી મળશે, પરંતુ આ સમયે માર્કેટિંગ સંબંધિત તમામ કામ મુલતવી રાખો. સરકારી સેવા કરતા લોકો પર કોઈપણ વધારાની સેવા લાદવામાં આવી શકે છે. ઉચ્ચ અધિકારીઓનું પણ દબાણ હશે. લવ તમારા